આપણી આજુબાજુમાં નાનું બચ્ચું હોય ને, કોઈનું નાનકડું બચ્ચું હોય 5-7 વર્ષનું, અને એમના મમ્મી પાસે કોઈ બચ્ચું રમવા માટે માગે કે આ બાળકને મને રમવા માટે આપો ને, તો મમ્મી નો આપે. એ મતલબ રીઝન બનાવે કે તમારા ઘરે આવશે તો કંઈ તોડશે, કંઈ ફોડશે, તમારા ઘરે સખણું નહીં બેસે. શું કામ બોલે ખબર? એને બચ્ચું એને આપવું ન હોય, એને વિશ્વાસ ન આવતો હોય. આજ બચ્ચું 3 વર્ષનું હોય ને, ત્યારે એ માં હસતા હસતા શિક્ષકના હાથમાં સોંપી દે. શિક્ષક એટલે વિશ્વાસ.
વિશ્વાસ.
શિક્ષક એટલે સર્જનહાર, શિક્ષક એટલે નવી ચેતનાનો ભંડાર, શિક્ષક એટલે ખાલી મસ્તકમાં ઉર્જાઓનો આધાર અને શિક્ષક એટલે નવા ભારતના નિર્માણ કરતા વ્યક્તિઓનો ક્રિએટર. આ દુનિયામાં ટીચરથી મોટો રોલ કોઈનો નથી. તમે એન્જિનિયર બની જાઓ, વકીલ બની જાઓ, ડૉક્ટર બની જાઓ, મોટા ચાર્ટર્ડ એકાઉન્ટ બની જાઓ, મોટા ઉદ્યોગપતિ બની જાઓ, રાજનેતા બની જાઓ કે દુનિયાના શ્રેષ્ઠ વ્યક્તિ બની જાઓ, એ બનાવવામાં જેનો સૌથી મોટો રોલ હતો ને, એ ટીચર.
ટીચર.
ટીચર એટલે અદ્ભુત વ્યક્તિત્વ. અને મને એટલા માટે ટીચર સાથે વધારે લગાવ છે અને ટ્રેનિંગો બી એટલા માટે ટીચરની વધારે કરું છું. હું હજુ બી ટીચર છું. ટીચર છે ને એટલે શ્રેષ્ઠ શીખવનાર એટલે ટીચર. ચાણક્ય, શ્રેષ્ઠ શીખવનાર એટલે ટીચર, ક્ષમતાઓને જાણનાર એટલે ટીચર, મજા આવે અસ્તિત્વને માણનાર એટલે ટીચર.
શીખવનાર.